નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ધોરણ છ થી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા અત્યારે ચાલુ છે, ત્યારે હવે તેના ત્રણ જ પેપર બાકી છે કે જેમાં અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત છે. દર વખતેની જેમ આ વખતે પણ તેના માર્ક ઓનલાઈન કરવાના છે એસએટી એટલે કે સેટ માટે. ત્યારબાદ પત્રક સી અને પત્રક બીના માર્ક પણ એ ઓનલાઈન કરવાના હોય છે. પણ આ વખતે શું ચેન્જ આવ્યો છે તેને લઈને આજનો વીડિયો છે, તો વીડિયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, પત્રક બીની જે એન્ટ્રી છે તે વેબસાઇટ છે તેના ઉપર કરવાની છે અને તે વેબસાઇટનું નામ છે સરળ ડેટા. તમારે ગૂગલમાં અહીં આવી રહ્યું હશે, તમારે ગૂગલમાં જવાનું છે. ત્યાં ગૂગલમાં સરળ ડેટા લખશો એટલે જે પેલી સાઇટ આવી જશે તેના પર ક્લિક કરતાની સાથે ક્રોમમાં અને ત્યાં ડેસ્કટોપ વ્યૂમાં જવાનું છે, ડેસ્કટોપ સાઇટમાં જવાનું છે, એટલે તમારું ડેસ્કટોપ વ્યૂ આખું ખુલી જશે. જેવા તમે મારી પાસે જે રચનાત્મક મૂલ્યાંકન છે તે અત્યારે મારી પાસે છે અને તેના તેમાં આવેલા માર્ક્સ જે દરેક વિષય હોય છે, સાત વિષય, તેમાં ચાલીસ ગુણમાંથી આપવાના થતા હોય છે. આપણે આવીએ કે ઓનલાઈન એન્ટ્રી છે તે કઈ રીતે કરવી, તો તેના માટે દરેક શિક્ષક પાસે સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન હોય જ છે. તેમાં ક્ષમતા નામની જે ટેબ છે તેમાં જતાં જ સ્ટુડન્ટ્સ નેમ આવશે, તેમાં ધોરણના તમામ વિદ્યાર્થીઓ છે એના નામ આવી ગયા. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષામાં દર વખતેની જેમ સેટના એટલે કે સત્રાંત પરીક્ષાના માર્કની એન્ટ્રી ઓનલાઈન કરવાની હતી. ત્યારબાદ પત્રક બીની એન્ટ્રી સરળ ડેટા નામની વેબસાઇટ પર કરવાની હતી અને પત્રક સીની એન્ટ્રી પણ કરવાની થતી હતી. પરંતુ હવે આ વખતે આ દ્વિતીય સત્રાંત પરીક્ષાથી એક ચેન્જ આવ્યો છે, જેમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે આ બે જે પત્રક બી અને પત્રક સી છે તેની ઓનલાઈન એન્ટ્રી પરી છે એ આ સત્રમાં કરવાની નથી. ફક્ત એસએટી એટલે કે સત્રાંત પરીક્ષાના માર્ક્સની ઓનલાઈન એન્ટ્રી જ કરવાની થશે. તો આ એક રાહતના સમાચાર કહી શકાય, કેમ કે દર વખતે સેટમાં જે એન્ટ્રી હોય છે તે તો થઈ જતી હતી, પણ પરંતુ પત્રક બીની એન્ટ્રી હતી એ બહુ જ ક્રિટિકલ હતી, કેમ કે સર્વર છે વારે ઘડીએ ડાઉન થઈ જતું હતું અને તેમના જે ચારસો માર્કમાંથી જે માર્કિંગ કરવાનું થતું હતું તેમાં ક્યાંક ને ક્યાંક સર્વર ડાઉન થવાના કારણે ઘણીવાર છે એ ડેટા એન્ટ્રી થઈ શકતી નહોતી, અથવા આપણે પૂરેપૂરો ડેટા એન્ટ્રી કરી લીધો હોય તો તે સર્વર ડાઉન થઈ જતાં તમામ એન્ટ્રી પાછી ફરીથી કરવી પડતી હતી અને સેવ થતું ન હતું, જેના કારણે શિક્ષકોનો જે સમય છે એ બગડતો હતો. અને આ જે રાહત છે તે આપવામાં આવી છે આ વખતે. તો મિત્રો, આજનો વીડિયો તો એ આ અપડેટ નહીં, તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, તેને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા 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 અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.